મહાશિવરાત્રીનો પવિત્ર અવસર છે. મહાશિવરાત્રીના આજના દિવસે સમગ્ર દેશમાં શિવમય વાતાવરણ છે. દેશના તમામ શિવ મંદિરોમાં લોકોની ભારે ભીડ જોવા મળે છે. મંદિરોમાં સવારથી જ ભક્તો જળ અર્પણ કરવા પહોંચ્યા હતા. આજે દેવતાઓમાં સૌથી નિર્મળ એવા ભોલેનાથનો ઉત્સવ છે. સુરતના પારદેશ્વર મંદિરે હજારો શિવભક્તો દર્શન કરવા માટે પહોંચ્યા હતા. સુરતનું એકમાત્ર પારદેશ્વર શિવ મંદિર જેનું શિવલિંગનું વજન 2000 કિલોથી વધુ છે. આ દિવસે 50,000થી વધુ લોકો અહીં પ્રસાદ ગ્રહણ કરશે. ભોલેનાથના શિવ પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. 1 લાખ લોકો ઠંડાઈનો પ્રસાદ મેળવશે. આજ વિશે અમારા સંવાદદાતા અમિત રાજપૂત દ્વારા આ વિશેષ અહેવાલ રજૂ કરાયો.
મહાશિવરાત્રીનો પર્વ એટલે હિન્દુ ધર્મનો એક બહુ મોટો પર્વ માનવામાં આવે છે અને અત્યારે આપણે ઇન્ડિયા ન્યૂઝની જે ટીમ છે સુરત શહેરના પારદેશ્વર મહાદેવ મંદિર પર ઉપસ્થિત છે. આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે જનમેદની કેવા પ્રકારની ઉમટી પડી છે અને તમે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં જે ભાવિ ભક્તો છે તેમનો જમાવડો જોવા મળી રહ્યો છે. મહાશિવરાત્રી એટલે આજનો દિવસ એવું માનવામાં આવે છે કે માતા શ્રી પાર્વતી અને ભગવાન શિવના લગ્ન થયા હતા અને ત્યારબાદ જે આજ પર્વ મનાવવામાં આવે છે અને આપણી સાથે જે સીધા જે મહારાજ છે એમની સાથે આપણે સીધા વાત કરીશું કે કઈ રીતે આ મહાશિવરાત્રીનો પર્વ મનાવાય છે, શું પૂજા વિધિ હોય છે ને કઈ રીતે આ મનાવવામાં આવે છે. જી મહારાજ.
હા, અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ તીર્થ યાત્રાધામ સુરત, મહંત શ્રી બટુગીરીજી. આજ મહાશિવરાત્રી મહાપર્વ નિમિત્તે અટલ આશ્રમમાં 1000 લીટર ઠંડાઈનો કાર્યક્રમ તેમજ ફલાહાર, લઘુરુદ્ર, ચારે પ્રહરની પૂજા વગેરે વગેરે કાર્યક્રમ છે. અને મિત્રો, આજ મહાશિવરાત્રી મહાપર્વ નિમિત્તે સર્વપ્રથમ શિવલિંગની આજ પવિત્ર દિવસ પૂજા શરૂઆત હુઈ, ઉન કારણ છે આજ મહાશિવરાત્રી પર્વ મનાવવામાં આવે છે. એટલે
મહાશિવરાત્રી જે પર્વ મનાવવામાં આવે છે તેની વિધિ કઈ રીતે હોય છે, ભક્તોને એ ખાસ જણાવજો.
જરૂર. આ મહાશિવરાત્રી મહાપર્વ નિમિત્તે એમ કહેવાય છે કે ભગવાન શિવજી ખૂબ જ ભોળા છે અને દયાળુ છે, કરુણાળુ છે. એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર, વો દયાળુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફલચાર. અબ મિત્રો, ચંદ્રમૌલી ફલચાર એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળી શકે. એક સહજ, એક પુષ્પમ, એક બિલીપત્રમ, એક લોટા જલ કી ધાર. આવા ભગવાન દયાળુ શિવજી છે. આવો આપણે પણ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે એમની આરાધના કરીએ અને એમના આશીર્વાદ આપણે પ્રાપ્ત થાય, આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મહાદેવ આપે એવી હું કામના કરું છું. અટલ આશ્રમ સુરત.
પારદેશ્વર મહાદેવની આપણે વાત કરવામાં આવે, કઈ રીતે સ્થાપના થઈ, શું વિશેષતા છે?
ખૂબ સરસ.
2004ની અંદર પ્રાણ પ્રતિષ્ઠા અને અતિરુદ્ર યજ્ઞ સાથે એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. જે ઉપરની પિંડી છે એ 1751 કેજી અને શિવની નાભી એનાથી 45 ફૂટ નીચે પાઇપ અને પાઇપની નીચે બેલ, જ્યાં પાણી સ્પર્શ થતું હોય ત્યાં રીતે, એટલે એને ભગવાન શિવની વાસ્તુશાસ્ત્ર પણ નાભી કહેવામાં આવે. આવા નાભી સહિતના શિવલિંગના દર્શન કરવાથી એમ કહે છે કે સાયુજ્ય મુક્ત મળે છે. પારદેશ્વરમ પૂજનમ સર્વસિદ્ધિ લભતે. રાવણ સંહિતાની અંદર કીધું કે પારદ શિવલિંગની પૂજા અર્ચના કરવાથી સર્વ સિદ્ધિઓ, સર્વ કામનાઓ પૂર્ણ થાય છે. આપ જોઈ શકો છો, રાવણ સંહિતામાં કીધું રાવણ એમને સુવર્ણ ચડાવતા હતા અને ભગવાને શિવજી એટલું સુવર્ણ એને આપવામાં આવ્યું કે પોતે સોનાનો કિલ્લો બનાવ્યો છે. આ ભગવાનની એક પ્રસિદ્ધિ છે. અને ભગવાન શિવ આશુતોષ પરમાત્મા કોઈ પણ જીવ, નામી અનામી જીવ જંતુ વગેરે સર્વનું કલ્યાણ કરનારા દેવતા છે. શિવ છે એ અજન્મા દેવ છે. રામનો જન્મ થયો, કૃષ્ણનો જન્મ થયો, પણ શિવ જે અજન્મા દેવ હોય, અજન્મા દેવ હોય ને એ જ આપણે સાયુજ્ય મુક્તિ આપી શકે છે અને દરેક જીવનું કલ્યાણ એ જ કરી શકે છે. આવો આવો શિવરાત્રી મહાપર્વ આપણે મનાવી અને ભગવાન શિવજીના આશીર્વાદ આપણે મેળવી. અટલ આશ્રમ, સુરત.
જી, ચોક્કસપણે આપણી સાથે બટુકગીરી મહારાજ જોડાયા હતા અને તેમને તમામ વિશે જે માહિતી હતી તે આપી હતી કે મહાશિવરાત્રીનો પર્વ જે છે તે કઈ રીતે મનાવવામાં આવે છે, કઈ રીતે તેની પૂજા વિધિ હોય છે. તો ચોક્કસપણે આજે મહાશિવરાત્રીનો જે દિવસ છે તો તમામ જે શ્રદ્ધાળુઓ, ભક્તો છે તે ક્યાંક ને ક્યાંક મહાશિવરાત્રી પર્વને લઈને અત્યારે તમામ શિવાલયોમાં, દેશની વાત કરીએ, દેશની બહારના જે તમામ શિવાલયો છે, શિવ મંદિરો છે, ત્યાં તેમની જનમેદની ઉમટી પડતી હોય છે. કેમેરા પર્સન રવિ સાથે હું અમિત રાજપૂત, IndiaNewsGujarat, Surat.